મંદિરના સંતો સંતો સ્વામી સહિતના ભક્તો ભારત યાત્રા કરીને આવતા તેમનું ભવ્ય સામ કરવામાં આવ્યું હતું બોડી સંખ્યામાં ભક્તજનો હાજર રહ્યા હતા સંતદાસ સ્વામી મંદિરમાં ભવ્ય સ્વાગત સામયું કરવામાં આવ્યું હતું સાથે જ સંતોનું ભવ્ય સ્વાગત થયું હતું સંતોએ મંદિરમાં ભગવાનની આરતી ઉતારી તેમજ ભક્તજનોને સત્સંગનું આયોજન કર્યું હતું

સંપૂર્ણ ભારતની યાત્રા કરી નીલકંઠ વર્ગ જઈને આ કરી નવલખા જેવા પર્વતને પણ શોધીને ત્યાં આગળ પાંચ દિવસ રોકાઈને ભગવાન ને યાત્રા કરી બાંગ્લાદેશ ની બોર્ડર થી માંડીને તે ત્રિપુરામાં રહેલો નવલખા પર્વત તેની યાત્રા કરી

વિચારો અને બધા પ્રેમ ને વસ્તુ આવીને રાજી કરવા માટે આયોજન સ્વાગત કર્યું અને રાજી કરવા માટે હાજરી આપી અને આ યાત્રા દરેક ભક્તો ને સંતોના આશીર્વાદ થી સંપૂર્ણપણે સુખદાયક નીવડી કોઈ ને ઠેસ પણ શરીર માં લાગી નથી એવી ભગવાન ની કૃપાથી નિર્બાધ યાત્રા સંતો ભક્તોએ કરી માટે હે ભગવાન આવા અમારી પર રાજી રેજો દરેક ને સુખી રાખજો દરેક ને અમારા ભાવ થી જય સ્વામિનારાયણ સાથે કર